નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીવી ટ્વેન્ટી ફોર આજે ગાંધીનગર મહાનગરપાલિકાની બેઠક મળી હતી જેમાં ગાંધીનગરને ફરી એકવાર મહિલા મેયર મળ્યા છે ગાંધીનગરમાં નવા મેયર તરીકે મીરાબેન પટેલની પસંદગી કરવામાં આવી છે તેઓ કોબા વોર્ડમાંથી ચૂંટણી જીત્યા છે છે કે મીરા પટેલ કોબા વોર્ડમાંથી આઠ હજાર છસો પાંત્રીસ મતથી જીત્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે ગાંધીનગરમાં મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ મામલે અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી પ્રદેશ હાઈ કમાન્ડ પણ કોના નામ ઉપર મહોર મારવી તે મામલે અસમંજસની સ્થિતિમાં હતું તેવામાં આખરે હવે મીરા પટેલને ગાંધીનગરના નવા મેયર બનાવવામાં આવ્યા છે મીરા પટેલ વોર્ડ નંબર દસ ના કોર્પોરેટર છે નટવરજી ઠાકોરને ગાંધીનગરના ડેપ્યુટી મેયર તરીકે જાહેર કરવામાં આવ્યા છે વોર્ડ નંબર એક ના કોર્પોરેટર નટવરજી ઠાકોર છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ગાંધીનગરના સાંસદ એવા અમિતભાઈ શાહ સાહેબ આપણા

ગામડા ભળ્યા ન હતા અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ એ હું બાધરી આપું છું ગાંધીનગર એક જ છે અત્યારે ગામડા વિસ્તાર ગાંધીનગર મહાનગર માં ભળ્યો છે બધાનો સર્વાંગી વિકાસ કરવાનો છે બધાની સાથે રહીને પૂરો વિકાસ કરવાનો છે કેટલાક ક્ષેત્રો એ માટે બધો પ્રયત્ન કર્યો છે ને હવે પણ એ થઈ જશે